પેલું પીસ તમે આપી દો.
આપો આપો
કાંઈ વાંધો નહીં, આવી જા આવી જા, કાંઈ જરૂર
ના ના, આ બસ બસ આપણે ઈ જ છે.
ઓલો જાય ને ઈ જોવાનું, શક્તિ પ્રદર્શન કરવું છે. હાલો બધા લાઈવ હો,
આ લાઈવ લાઈવ લાઈવ, એમાં ઘટે નહીં કઈ.
મેડમ આવી જાવ છો બધા.
આ બસ તમારી વાત ઈ સાચી.
હા, એક મિનિટ, હવે ઘડીક વાર શાંતિ રાખજો, બે પાંચ મિનિટ
બે પાંચ મિનિટ. આ બસ,
ઘડીક વાર.
હાલો.
જો કે આજરોજ રાજકોટની અંદર માંડા ડુંગરમાં શેરી નંબર અગિયાર ની અંદર જે આપણા દલિત સમાજના યુવાનોએ જો કે વેસ્ટ પ્લોટને બેસ્ટ બનાવ્યો,
હા, તાલી મારો ભાઈ, તાલી મારો.
આ સમાજની અંદર એવા મહાપુરુષો થયા કે જેને કઈ તમને કહું એક માણસ મરી ગયો હોય તેના પાળિયા બિહાડે છે. પણ અમારા ભીમા કોરેગાંવની અંદર પાંચસો મહારો હિતાવી હજાર પેશવાને કાપી નાખ્યા, એ સમાજમાંથી અમે આવી છીએ. અને આદિવાસી, અમે મૂળ નિવાસી, મૂળ નિવાસીનો શબ્દ એ નથી, આ બધા કે મૂળ નિવાસી મૂળ નિવાસી એટલે અમે આદિવાસી, એમાંથી અમે ગામમાં આવ્યા એટલે અનુસૂચિત જાતિ ગયા. પણ અમારી બાયુએ શીતળાને પૂછ્યું એટલે દુખી થયા. હવે અમારી બાયુ બધી જય ભીમ વાળિયું બની ગઈ.
હા
એટલે શીતળા હાથું થઈને કુલરિયું ચડાવ્યું ને આખું ચડાવ્યું, હવે આની આખી ખુલ્યું છે.
હા ભાઈ ભાઈ ભાઈ.
એટલે હવે ગામો ગામ બાબા સાહેબના ટેચિયા મુકા એવી મારી માતાઓ, મારી બહેનો, જો કે આ સ્ત્રીની અંદર જે અંધશ્રદ્ધા છે, બાબા સાહેબ આંબેડકરે તમને વિચાર કરો કે જેને આ શક્તિના સ્ત્રીના મુક્તિદાતા, હવે એક બાઈને ખાલી બસાવી હોય તેના છાપામાં આવે સાહેબ, ભારત દેશની સ્ત્રીને એક મહારાણી બનવાનો અધિકાર દીધો. એ હવે કોઈને ઘરે કુંવર
એ બેન, એ બેન, ઘડીક શાંતિ રાખો બાપા.
ભારત દેશની અંદર પેલા કુંવર જન્મતા, સંતો જન્મતા, બાબા સાહેબે રગ બંધ કરી દીધી, બધાને ઘરે દીકરા જ આવે છે. અત્યારે કુંવર પેદા કરવો, જો રાજા પેદા કરવો હોય તો મત પેટીમાં ધ્યાન દીજો. બાબા સાહેબે કીધું મત પેટીમાંથી પેદા થાય, પેટમાંથી નહીં થાય.
હાચું હે.
એટલે અમે રાજા, હવે અમે અમે પૃથુભા આવી ગયા, અમે પણ હવે અમારામાં પૃથ્વીરાજ ને બધું આવી ગયું. કેમ કે હા, બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં મૂળભૂત અધિકાર દીધો. આપણે આજના જે જે સોશિયલ મીડિયાની અંદર કબરાઉ મોગલધામ જે મણિધર બાપુ, એમની દીકરી બંધારણ થકી લગ્ન કરી લીધા છે. આ બાપાની દેન. બધા મોટી મૂછું લગાવતા હાંગડુપા દલુપા કોઈ પણ અમેરિકાનો માણસ હોય, પણ એની અંદર બાબા સાહેબે બધાને મૂળભૂત અધિકાર આપ્યો.
સાંભળો આ એમ
મનન તમને વાણી સ્વતંત્ર આપી, જેની માથે ટીકા ટિપ્પણી હોય તો કરી શકી છે. અને એમાં બાપુમાં મેં આજ વિડીયો હોય વાયરલ કર્યો કે ભાઈ એની ટીકા ટિપ્પણી ન કરવી, કેમ કે એ આપણા આપણા પરંપરા અને આપણા મહાપુરુષોની એવી કહેવત છે કે મારો નિંદા નો કરનારો હોય એને બહુ ટિપ્પણી નહીં કરવાની, કેમ કે માણસના વિચાર શ્રેણીથી હોય, બધાને ઘરે થાય. આપણી દીકરીને બંધારણમાં અધિકાર આપ્યો છે, કોઈની સાથે લગ્ન કરી શકો. આપણામાં બધી કાસ્ટની દીકરીઓએ ભણ્યા હતા ને ત્યાં લગ્ન કર્યા છે, પણ સંવિધાન થકી, સગલમ મગલમ થકી નહીં, કેમ કે એ અધિકાર નથી.
સાચું હે
કેમ કે જાતિથી વર્ણ વ્યવસ્થાથી કોઈ લગ્ન કરી શકતા નથી.
આપણે.
બાબા સાહેબના બંધારણ થકી કોઈ પણની દીકરી હોય તો લગ્ન કરી શકે છે અને બધાયની સ્વેચ્છાએ બધું જીવી શકો છો. આ પ્રતાપ બાબા સાહેબનો છે. બાપુને પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી પડી, બાપુને પણ મોગલ ધામના મહંતને પણ પોલીસે ધરપકડ કરવા ગયા. મોગલમાં એક પરસો ન દીધો અને બાપુને સપને સડીને કીધું પણ નહીં, બાપુ તમારી દીકરી રીતે વાતો કરે. આ અધિકાર આ પકડ્યા ઈ પોલીસે, નામદાર અદાલતે. એટલે આ ભારત દેશની અંદર હાલ સંવિધાન થકી બધાને ન્યાય મેળવવાનો. બાપુ મંદિર મૂકીને પોલીસ સ્ટેશનમાં ગયા અને સંવિધાન થકી, કાયદા થકી અત્યારે ભારતની અંદર બીએનએસએસ લાગુ છે. અગાઉ સીઆરપીસી ને આઈપીસી હતી. અત્યારે બીએનએસએસ મુજબ કોઈ પણની દીકરી, બાપુની દીકરી રિહામણું કાઢે તો આ બીએનએસ એકસો ચુમ્માલીસ મુજબ ભરણ પોષણની કલમ મુજબ એને ગુનો, એને દાદ માંગવી પડે. અને આ સ્ત્રીને અત્યારે મહારાણી બનાવી હોય, આપણી બાઈઓ બિચારીઓ એક્ટિવા લઈને ગાડીઓ હાકે છે.
આ સાચું હે બેન, સાચું
બાબા સાહેબની દેન આખી જિંદગી મેલડીના તાવા કર્યા શું. જય ભીમ.
જય જય ભીમ. હાલો અશોકભાઈ, હાલો હવે. અરે ના ના, એમ નો હાલે. હાલો હાલો. અરે ના ના, હવે બે શબ્દ બોલો, બે શબ્દ બોલો, બે શબ્દ બોલો.
કઈ વાંધો નહીં, બે શબ્દ તો બોલવા છે. હાલો બોલો બોલો.
બોલી જાઓ, બોલી જાઓ.